દાહોદ જનતા ટાઈગર સેના દ્વારા સ્થાનિક રોજગારને લઈ મુખ્ય કારખાના પ્રબંધકને સંબોધી આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લામાં હાલ રેલવે કારખાનામાં નવ હજાર એચપી લોકોમોટિવ નિર્માણ પ્રોજેક્ટમાં સ્થાનીય શિક્ષિત બેરોજગાર નવયુવાનોને નોકરીમાં પ્રાથમિકતા મળે તે હેતુથી જનતા ટાઈગર સેના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે માનનીય પ્રધાનમંત્રી દ્વારા એપ્રિલ બે હજાર બાવીસમાં ઘોષિત ભારતીય રેલવે દ્વારા લગભગ વીસ હજાર કરોડ રૂપિયામાં નવ હજાર એચપી લોકોમોટિવ નિર્માણ પ્રોજેક્ટનું કાર્ય દાહોદમાં સ્થિત રોલિંગ સ્ટોક કારખાનામાં કરવામાં આવશે. આ પરિયોજના અંતર્ગત સિમેન્સ લિમિટેડ એજન્સી દ્વારા નવ હજાર ક્ષમતાવાળા બારસો ઇલેક્ટ્રિક લોકોમોટિવ નિર્માણ કરવામાં આવશે. આ લોકોમોટિવનું નિર્માણ કાર્ય સિમેન્સ લિમિટેડ એજન્સી દ્વારા ચાલુ થઈ ચૂક્યું છે. દાહોદ જિલ્લો આદિવાસી વિસ્તાર ધરાવે છે. આ જિલ્લામાં રોજગારનું કોઈ અન્ય સાધન નથી. અહીંના આદિવાસી નવ યુવાનો શિક્ષિત બેરોજગાર છે. આ પરિયોજના અંતર્ગત લગભગ દસ હજાર લોકોને રોજગાર મળી શકે તેમ છે. આ પરિયોજનાનો ઉદ્દેશ સ્થાનિક વિકાસને વધારવાનો છે. આ પરિયોજના અંતર્ગત સ્થાનિક શિક્ષિત બેરોજગાર નવયુવાનોને તેમની લાયકાત મુજબ સિમેન્સ લિમિટેડ એજન્સીમાં નોકરી માટે પ્રાથમિકતા આપવામાં આવે. જો સ્થાનિક શિક્ષિત બેરોજગાર યુવાનોને રોજગારી આપવા નહીં આવે તો સ્થાનિક યુવાનો દ્વારા કારખાનાના પ્રવેશ દ્વારની સામે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. રિપોર્ટર અજય સાંસી.
નમસ્કાર, Sindhuuday ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જો દાહોદ ટાઈગર સેના દ્વારા અ, કારખાના નવીન કારખાનાનું કામ ચાલી રહ્યું છે, તેને લઈને જે બેરોજગાર લોકો છે તેને રોજગાર, જે સ્થાનિક લોકો છે તેને રોજગાર મળે તે માટે ટાઈગર સેનાના નેતા દ્વારા જે આજે કારખાનામાં જે આવેદન આપ્યું છે, આપણે જોડે જે મે- ટાઈગર સેનાના અ, નેતા છે દેવેન્દ્ર મેડા, તેના જોડે વાત કરવાનો પ્રયાસ કરશું. જી સર, આજે આપણે તમે જે આવેદન આપ્યું છે એ બાબતને લઈને આવેદનપત્ર આપ્યું છે?
આજે દાહોદના અંદર જે સિમેન્સ કંપની આવેલી છે રેલવે કારખાનામાં, એ સિમેન્સ આજે સિમેન્સ કંપનીના અંદર જ્યારે મોદી સાહેબ દાહોદના અંદર આવ્યા હતા ત્યારે કહીને ગયા હતા કે વીસ હજાર કરોડનું કારખાનું મારા દાહોદના આદિવાસીઓને ભેટમાં આપું છું. ત્યારે અમારા દાહોદના જે ટ્રાઇબલ વિસ્તારના જે આદિવાસી લોકો છે એ બહાર ગામ મજૂરી કરવા જાય છે. આજે દસ હજારની લગભગ આસપાસ લોકો અહીંયા નોકરી પર લેવાના છે. તો હું કહેવા માંગુ છું એમને કે અમારા અહીંયાના સ્થાનિક લોકોને સૌથી પહેલા રોજગારી મળે અને એમને નોકરી આપવામાં આવે, એના માટે અમે બધા આજે દાહોદના જનતા તેમજ દાહોદના આદિવાસી સમાજના લોકો તેમજ બધા ભેળા મળીને અમે આજે સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
દાહોદ કારખાનાની અંદર, દાહોદની અંદર કારખાનું છે, રેલવે કારખાનાની અંદર સિમેન્સ કંપની છે. ત્યાં જે ભણેલા લોકો, છોકરા છોકરીઓ છે, ભણેલા છતાંય બહાર ગામ જઈને કામ કરવું પડે છે, તો આપણા દાહોદની અંદર કેમ કામ નથી મળતું? બસ બેરોજગારી, જે લોકો બેરોજગારી બેઠા છે એ લોકોને રોજગારી મળે એવી મારી ઈચ્છા છે. બસ કેવું છે.